જય માતાજી મિત્રો, જય મેલડીમાં. આજે મિત્રો આપણે જવાનું છે માં ખોડિયારમાંના દર્શન કરવા, જે મંદિર આવેલું છે મિત્રો નવાબંદર ગામે. તો માં ખોડિયારમાં નવાબંદર ગામમાં સાક્ષાત દરિયા કિનારે બેઠેલા છે. તો આજે મિત્રો આપણે જઈએ માં ખોડિયારમાંના દર્શન કરવા. તમે પણ મારા વાલા મિત્રો જરૂરથી દર્શન કરવા માટે આવજો. અને એ મંદિર એવું દરિયા કિનારે છે અને પ્રકૃતિ વાતાવરણ પર બહુ સુંદર મજાનું ના સર્જાયેલું છે. અને આપણા ચેનલમાં નવા નવા આવેલા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરતા જજો મિત્રો, જેથી કરીને અમે કોઈ પણ આવનારો વિડીયો બનાવીએ એ તમારા સુધી અમારા વિડીયો બધા જ પહોંચે. જય માતાજી મિત્રો, જય મેલડીમાં. તો ચાલો માં ખોડિયારમાંના દર્શન કરવા. ભક્તો આ મંદિરે મિત્રો દૂર દૂરથી દર્શન કરવા આવે છે, કારણ કે આ દરિયાની વચ્ચે માતાજીમાં ખોડિયારમાંનું બિરાજેલું મંદિર. મિત્રો, એમ પણ કહેવાય છે કે આ મંદિરે આવવાથી તમારા દુઃખ બધા જ મટે છે અને માં ખોડિયારમાં હાજરા હાજર દરિયા કિનારે બિરાજેલા છે. માને ઘણા વર્ષોથી અહીંયા લોકોએ બેઠાડેલા છે અને અત્યારે તો નવી મૂર્તિ પણ લોકોએ બેસાડવામાં આવેલી છે. અને એક વાત એવી પણ આપણે સાંભળેલી છે અહીંના લોકોથી કે અહીંયા ગમે એટલું વાવાઝોડું, તોફાન કે ગમે એટલો દરિયો આવી જાય તોય છતાંય માતાજીમાના મંદિરને કંઈ પણ નથી થતું, કારણ કે માતાજીમાં હાજરા હાજર બિરાજેલા છે અને નવા બંદરની અંદર માતાજીમાં ખોડિયારમાંનો સત છે. તો તમે બધા પણ મારા વાલા મિત્રો આ મંદિરે જરૂરથી આવજો અને માતાજીમાં સૌની મનોકામના પૂરી કરે. જય માતાજી મિત્રો, જય મેલડીમાં.
તમે પણ મારા વાલા મિત્રો માં ખોડિયારમાંના સાક્ષાત દર્શન કરી લો. એવી આપણી ભગવતી માં ખમકારા કરતી આવે હો. બાકી એનું નામ જ માં ખોડિયાર છે, તો પ્રેમથી બોલો જય ખોડિયારમાં. છ એ છ બેનું અહીંયા બિરાજેલું છે અને માં ખોડિયાર તો સૌથી મોટા છે. સૌથી કહેવામાં તો આવે છે કે સૌથી નાના છે, પણ જોવા જાય તો માં ખોડિયારમાં સૌથી મોટા છે. જય ખોડિયારમાં છે. અને કહેવાય છે કે આ મંદિરે દર્શન કરવાથી લોકોના દુખડા દૂર થાય છે.
જય માતાજી મિત્રો, જય મેલડીમાં. આપણે મિત્રો નવા બંદરની અંદરમાં ખોડિયારમાંના દર્શન કરવા માટે આવી ગયેલા છે. તો ખોડિયારમાંનું મંદિર દરિયાના કાંઠે મિત્રો આવેલું છે અને અત્યારના સમયમાં વરસ દિવસ થયું જટીને બનતા. જટીની પાસે જ મિત્રો ખોડિયારમાંનું મંદિર આવેલું છે. તમે એકવાર જરૂરથી દર્શનમાં ખોડિયારમાંના કરવા આવજો. જય માતાજી મિત્રો, જય મેલડીમાં. આપણા ચેનલમાં નવા નવા આવેલા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરતા જજો, જેથી કરીને અમે કોઈ પણ આવનારા વિડીયો બનાવીએ એ તમારા સુધી અમારા વિડીયો બધા જ પહોંચે. જય માતાજી મિત્રો, જય મેલડી.